હાલેલુયા. તમ સર્વને પ્રભુ યેશુમાં પ્રેમી સલામ. કેમ છો બધા? મજામાં? પ્રભુની સ્તુતિ, પ્રશંસા, કારણ કે પ્રભુને સર્વને તંદુરસ્ત ભલા રાખ્યા હશે એવો અમે વિશ્વાસ કરીએ છીએ. કારણ કે પ્રભુના વચનમાં લખેલું છે કે હું તમને આંખની કીકીની સમાન સંભાળું છું અને તમારી હું કાળજી લઉં છું. પ્રભુ આપણી કાળજી કરે છે, પણ શું આપણે તેની આજ્ઞા પાળવામાં આપણે કાળજી કરીએ છીએ? તો ના કરતા હશો તો આજે આપણે આજ્ઞા પાલનની કાળજી કરવાનું આપણે શીખીશું. પ્રભુના વચનમાં લખેલું છે, આજનું વચન હું લઈને આવી છે કે આજ્ઞા પાલન કરવું અને આજ્ઞા પાલન કરવાથી કેવા ફાયદા છે અને આજ્ઞા પાલન કરવાથી કેવા આશીર્વાદો છે અને આજ્ઞા પાલન કરવાથી કેવું આપણા જીવનમાં ફળો છે એ આપણે જોશું. આવો આપણે યશાયાનું પુસ્તક કાઢીએ, તેનો પહેલો અધ્યાય અને 19મી વચન આપણે જોશું. જો તમે રાજી થઈને મારું માનશો તો દેશની ઉત્તમ પેદાશ ખાશો. હાલેલુયા. કેવી પેદાશ ખાશું? ઉત્તમ વસ્તુ ખાશું. ઉત્તમ વસ્તુ કેવી હોય છે? જે બેસ્ટ હોય છે, એની કોઈ સરખામણી એ બીજી વસ્તુ સાથે કરી ના શકાય એવી ઉત્તમ વસ્તુ હોય છે. જે આપણી કિંમતી વસ્તુ હોય એને આપણે કેટલા સાચવીએ. દૈહિક રીતે જઈએ તો સારા વસ્ત્રો હશે, એ વસ્ત્રોને પણ આપણે ઘણા જ સાચવીને મૂકશું. દાગીના હશે તો આપણે ઘણા સાચવીને મૂકશું. સારી નવી કઈ વસ્તુ લઈને આવ્યા હશે ઘરની અંદર, એને પણ કેવી આપણે સાચવશું, એની કંઈ આપણી પાસે એ નથી, એનો શબ્દ નથી. પરંતુ ઉત્તમ એ વસ્તુથી પણ, એ ઘરેણાથી પણ ઉત્તમ પેદાશ. ઉત્તમ પેદાશ એટલે આપણી સમજની બહાર છે એવી પેદાશ, એવા ઉત્તમ પેદાશો તમે ખાશો, એવા ઉત્તમ આશીર્વાદો તમારા જીવનની અંદર આવશે જ્યારે આપણે આજ્ઞાનું પાલન કરશું. ત્યારે સમયસર પ્રભુનો વચન વાંચશું, સમયસર આપણે પ્રાર્થના કરશું, સમયસર આપણે તેની આરાધના કરશું. એ મોટી આજ્ઞા છે. અને પોતાના કરતાં બીજા ઉપર આપણે પ્રેમ કરશું. પ્રભુના વચનમાં એવું લખેલું છે, હું નથી કહેતી કે આખી આજ્ઞા તમે પાળી લેશો, પણ તમારામાં પ્રેમ ના હશે ને તો કોઈ મતલબ નથી. એટલે પહેલાં તો આપણે શીખવાનું છે એકબીજા પર પ્રેમ કરવાનું, એ મોટા મોટી આજ્ઞા છે. અને એ જો આપણામાં આવશે ને તો આપણને ઉત્તમ પેદાશ ખાવાથી કોઈ ના રોકી શકે.
ઉત્તમ ને ઉત્તમ વસ્તુ આપણે ખરીદશું, ઉત્તમ ને ઉત્તમ વસ્ત્ર પહેરશું, ઉત્તમ ને ઉત્તમ ખાવાનું ખાશું, જે આપણે ધાર્યું ના હશે એ આપણે કરશું. પરંતુ ક્યારે? જ્યારે પ્રભુના વચનો, પ્રભુની પ્રાર્થના, પ્રેમ, પ્રીતિ આપણા જીવનની અંદર સૌપ્રથમ પ્રભુને સ્થાન આપશું અને સ્થાન આપીને એની સાથે રહેશું ત્યારે. આપણે ઘણીવાર જીવનની અંદર પ્રભુને સ્થાન આપવાનું ભૂલી જઈએ છીએ. હું કે તમે બધા કામ હોય છે, માટે આપણે સમયના અભાવથી, થાકના અભાવથી, કોઈક આવી જાય છે મહેમાન એમના અભાવથી, વાતચીત કરવાથી કંઈક એમ અલગ આપણા જીવનની અંદર રૂકાવટો આવી જાય છે, એનાથી આપણે પ્રભુથી દૂર થઈ જઈએ છીએ. ત્યારે જ્યારે દૂર થઈ જઈએ છીએ ત્યારે આપણા જીવનમાંથી આ ઉત્તમ પેદાશો જતી રહે છે, એ ઉત્તમ આશીર્વાદો આપણા જીવનમાંથી જતા રહે છે. એ આપણે ભૂલી જઈએ છીએ કે આપણા જીવનમાંથી થોડા થોડા દિવસ, સમય એ આપણે વેડફીએ છીએ ને એ આપણું નુકસાન કરીએ છીએ. આપણે ઉત્તમ પેદાશથી દૂર ને દૂર ને દૂર જતા રહીએ છીએ. ખરેખર કોઈની સાથે બેસી જઈએ તો કલાક સુધી વાતો કરી લઈએ, પરંતુ કંઈક સમય પ્રાર્થના કરવાનો અને વચન સાંભળવાનો સમય આવે ત્યારે 5 મિનિટ પણ આપણે કાઢી નથી શકતા. માટે આપણા જીવનની અંદર ઉત્તમ પેદાશનો આશીર્વાદ નથી. ઇઝરાયેલ લોકોના જીવનની અંદર પણ એના જ માટે ઉત્તમ પેદાશ એમના જીવનની અંદર આશીર્વાદ નથી મળ્યો અને જે દૂધ ને મધનો રેલસેલ દેશ પ્રભુએ આપવાનો વાયદો કર્યો હતો એ દેશમાં એ લોકો પહોંચી ના શક્યા, કારણ કે રસ્તાની અંદર કજિયા કંકાસ કચકચ કરી એને એટલા જ ચમત્કાર પ્રભુએ કર્યા, પરંતુ એ લોકોએ ધીરજ નહીં રાખી અને એ સમયને, એ ચમત્કારોને ભૂલીને પણ એમના મુખને કોઈ રોકી ના શક્યું, એમના મુખના શબ્દોને કોઈ રોકી ના શક્યું. માટે એમના જીવનની અંદર પણ ઉત્તમ પેદાશ અને ઉત્તમ વસ્તુ એમના જીવનમાંથી વેડફી નાખ્યું. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાંથી આપણે ઉત્તમ વસ્તુ, ઉત્તમ ને ઉત્તમ વસ્તુને પ્રાપ્ત કરવાનું આપણે શીખવાનું છે. ખરેખર જ્યારે ઉત્તમ વસ્તુ પ્રભુ આપણને આપે છે અને આપવાનો પ્રભુએ વાયદો કર્યો છે, જો આપે છે ત્યારે એને કોઈ નથી રોકી શકતું. માટે આજથી આપણે પ્રભુના થોડા અને ટૂંકા સમયની અંદર પણ પ્રાર્થના કરવાની છે, વચન વાંચવાનું છે અને પ્રેમ ભાવની આત્મા આપણા જીવનની અંદર લાવવાનું છે અને પ્રભુની સાથે જોડાઈ રહેવાનું છે. ત્યારે પ્રભુ આપણા જીવનની અંદર આવા ઉત્તમ ને ઉત્તમ પેદાશો, આપણા જીવનની અંદર ઉત્તમ ને ઉત્તમ આશીર્વાદો, ઉત્તમ ને ઉત્તમ વસ્તુ, દૈહિક રીતે જોવું કે આત્મિક રીતે જોવું, એ હરેક પ્રકારના ઉત્તમ વાના પ્રભુ આપણને આપશે. માટે આવો આપણે ઉત્તમ વાનાઓ પ્રાપ્ત કરવાને માટે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. ધન્યવાદ, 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 ધન્યવાદ. પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, સ્તુતિ કરીએ પ્રભુ. તારા વચનમાં લખેલું છે કે મારા દીકરા, મારી દીકરી, મારી આજ્ઞાઓ પાળશો તો હું તમને દેશનું ઉત્તમ ને ઉત્તમ પેદાશ ખવડાવીશ. ઓ મારા ઈશ્વર, અમને ઉત્તમ ને ઉત્તમ પેદાશથી તૃપ્ત કરનાર પ્રભુ, તારી સ્તુતિ કરું છું. ઓ મારા ઈશ્વર, હું પ્રાર્થના કરું છું, મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનોને જીવનની અંદર ઉત્તમ આશીર્વાદ આપો. ઉત્તમ ને ઉત્તમ પરમેશ્વર પિતા પ્રભુજી, એમને ફળો આપો પ્રભુજી. મારા ઈશ્વર, અમે પ્રાર્થના કરીએ છીએ, એમને પ્રાર્થનાની આત્મા આપો, વચન વાંચવાની આત્મા આપો પ્રભુ, નમ્રતાની આત્મા આપો, પ્રેમની આત્મા આપો, ઉત્તમ ને ઉત્તમ આત્મા તમે આપો પ્રભુ. દૈહિકની અંદર પણ પ્રભુજી ઉત્તમ ને ઉત્તમ તમે વસ્ત્ર, ઉત્તમ ને ઉત્તમ ખોરાક, ઉત્તમ ને ઉત્તમ તમે ઘર, ઉત્તમ ને ઉત્તમ પ્રભુજી નોકરી, ધંધા, ઢોરઢાક, ખેતીવાડી, સર્વ તમે ઉત્તમ આપો પ્રભુજી. કારણ કે ઉત્તમ વસ્તુઓ પ્રાપ્ત કરીને તારી આરાધના કરનારા દીકરા દીકરી બને એવું તમે થવા દો પ્રભુજી. તારા વચનમાં લખેલું છે, આવા ઉત્તમ વાનાઓ લેવાને માટે મારા ભાઈ બહેનો ઉત્સુકથી તારી આરાધના કરે એવું તમે થવા દો. તારા વચનમાં લખેલું છે કે જુઓ, હું આ ગરીબ થઈને પ્રભુજી આ પૃથ્વી પર મરણ પામ્યો, કારણ કે તમે ધનવાન થાવ માટે પ્રભુજી તું ગરીબ થયો પ્રભુજી. ઓ મારા ઈશ્વર, અમને ધનાઢ્ય બનવાને માટે તું એ પ્રભુજી ગરીબ લઈને પ્રભુજી જીવન જીવ્યો પ્રભુ. ઓ મારા ઈશ્વર, અમને ઉત્તમ મળે માટે તું એ કેટલો કષ્ટ કર્યો પ્રભુજી. મારા ઈશ્વર, અમે પ્રાર્થના કરીએ છીએ, એવા ઉત્તમ આશીર્વાદોથી એક એક વ્યક્તિને, એક એક કુટુંબોને, એક એક પરિવારને, હરેકને તમે તૃપ્ત કરો પ્રભુ. અમારી ઈચ્છા નહીં પણ તમારી ઈચ્છાની અંદર તમે ચલાવો પ્રભુ. અને એ ઉત્તમ વાનાને પ્રભુજી એમના જીવનની અંદર તમે પ્રભુજી તમારી ઈચ્છા પ્રમાણે ચાલવા વાગવાને માટે તમે દરવણી કરો પ્રભુજી. ઓ મારા ઈશ્વર, બાળકોને આજ્ઞાકારી બનવાને માટે તમે સમર્થ પૂરો પાડો પ્રભુજી. આ સમય પ્રભુજી અમારી સાથે છે તેવી રીતના સર્વોની સાથે રહેતા ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન.
જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. હંમેશાને માટે અમે તમારા માટે પ્રાર્થના કરીએ છીએ, તમે પણ અમારા માટે પ્રાર્થના કરશો.